સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પેન્શન ધારકો માટે જે નવો કાયદો સરકાર દ્વારા બનાવવામાં આવ્યો છે એના વિશે વાત કરીશું. પેન્શન ધારકો થઈ જજો સાવધાન, 30 સપ્ટેમ્બર પહેલાં તમારું પેન્શન અહીંયા બંધ થઈ શકે છે. સરકાર દ્વારા આપેલા ત્રણ કાર્યો તમારે ખાસ રીતે પૂર્ણ કરવાના છે, અન્યથા 30 તારીખ પહેલાં તમારું જે પેન્શન છે બંધ કરી દેવામાં આવશે. કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે અને સાથે કઈ જગ્યાથી પૂર્ણ કરવાના છે અને કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ વાત કરીએ તો કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓને નિવૃત્તિ બાદ આર્થિક સુરક્ષા પ્રદાન કરવા માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ લઈને આવી છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પોતાના જે કર્મચારીઓ છે જે નિવૃત્ત થાય છે ત્યાર પછી એમને આર્થિક સુરક્ષા પ્રદાન કરવા માટે યુનિફાઈડ પેન્શન સ્કીમની યોજના ચાલુ કરી છે. આ યોજના 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે અને તેનો નિયમ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. એટલે કે 1 એપ્રિલથી આ યોજના અમલમાં આવી ચૂકી છે અને તેનો નિયમ પણ હવે જાહેર કરી દેવામાં આવ્યો છે. જો તમે પણ કેન્દ્ર સરકારના કર્મચારી છો અથવા ભવિષ્યમાં જોડાવાના છો તો આજે જ આ યોજના હેઠળ પેન્શન મેળવવા માટે તમારે કેટલાક વર્ષો સુધી કામ કરવું પડશે તે જાણવું તમારા માટે ખૂબ જ અગત્યનું છે. આ યોજના થકી તમારે તમારે પેન્શનનો લાભ મેળવવો હોય તો કેટલા વર્ષ તમારે કામ કરવું પડશે એના વિશે પણ અહીંયા જાણવું ખૂબ જ અગત્યનું છે. કેન્દ્ર સરકારે લગભગ 23 લાખ કર્મચારીઓને યુનિફાઈડ પેન્શન સ્કીમ યોજનાનો લાભ આપવાનો નિર્ણય લીધો છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા લગભગ 23 લાખ કર્મચારીઓને આ યોજનામાં જે છે લાભ આપવાનો અહીંયા નિર્ણય લીધો છે. આ યોજના હેઠળ જો કોઈ કર્મચારી પેન્શનનો લાભ લેવા માંગે છે તો તેણે પોર્ટલ પર યુપીએસનો જે વિકલ્પ પસંદ કરીને જે ફોર્મ છે એનું તમારે ફોર્મ ભરવાનું રહેશે. વાત કરીએ આગળ તો આ યોજનામાં કર્મચારીઓ તેમના પેન્શનના 10% યોગદાન આપશે. મિત્રો, આ જે યોજના છે એમાં કર્મચારીઓના તેમના પેન્શનમાં 10%નું યોગદાન આપવું પડશે, જ્યારે સરકારનું યોગદાન મૂળભૂત પગાર અને મોંઘવારી ભથ્થાની કુલ રકમ 18.5% રહેશે. વાત કરીએ હવે આગળ તો નવી પેન્શન યોજના કેન્દ્રીય કર્મચારીઓને લઘુત્તમ પેન્શનની ખાતરી આપે છે. મિત્રો, જે આ નવી યોજનાઓ જાહેર કરવામાં આવે છે કેન્દ્રીય કર્મચારીઓ માટે એ લઘુત્તમ પેન્શનની ખાતરી આપે છે, પરંતુ આ માટે કેટલીક ચોક્કસ શરતો નિર્ધારિત કરવામાં આવી છે. તો ચાલો જાણીએ કે યુપીએસ હેઠળ પેન્શન મેળવવા માટે કર્મચારીએ ઓછામાં ઓછા કેટલા વર્ષ સુધી કામ કરવું પડશે. યુપીએસ હેઠળ તમારે પેન્શન મેળવવું હોય તો તમે કર્મચારી તરીકે કેટલા વર્ષ કામ કરેલું હોવું જોઈએ અથવા તો કરવું પડશે.
અહીંયા જોઈએ તો સંકલિત પેન્શન યોજના હેઠળ નક્કી કરવામાં આવેલા નિયમો અનુસાર જે કર્મચારીઓએ સરકારી સેવામાં 25 વર્ષની સેવા પૂર્ણ કરી છે તેઓ નિવૃત્તિના તુરંત પહેલાં 12 મહિનાના સરેરાશ મૂળ પગારના 50% જેટલું પેન્શન મેળવવા માટે હકદાર બનશે. મિત્રો, જે સંકલિત પેન્શન યોજના હેઠળ જે નક્કી કરવામાં નિયમો છે એમાં કર્મચારીએ મૂળભૂત 25 વર્ષની સેવા પૂર્ણ કરી હોય તો તેના નિવૃત્તિના 12 મહિના પહેલાં જ આનો સરેરાશ પગાર 50% તમને મળવાનો શરૂ થઈ જશે. ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારીનો 12 મહિનાનો સરેરાશ માસિક પગાર 60,000 રૂપિયા હોય તો તેવા કર્મચારીની નિવૃત્તિ પછી દર મહિને 30,000 રૂપિયા પેન્શન મળશે. એટલે કે તમારો પગાર મહિનાનો 60,000 રૂપિયા છે અને તમે નિવૃત્તિ મેળવો છો તો ત્યાર પછી તમને એ દર મહિને 30,000 રૂપિયાનો પગાર મળવા પાત્ર રહેશે. વાત કરીએ હવે આગળ તો આનું ફોર્મ તમારે કેવી રીતે ભરવાનું છે? તો ફોર્મ ભરવા માટે જે પોર્ટલ છે એના ઉપર તમારે અરજી કરવાની રહેશે. અરજીના ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારું એ આધાર કાર્ડ લાગશે, ચૂંટણી કાર્ડ લાગશે, બેંક પાસબુક લાગશે અને સાથે તમે જે જગ્યાએ નોકરી કરતા હતા ત્યાંનો એક દાખલો પણ અહીંયા તમારે પુરાવા તરીકે આપવાનો રહેશે. અને સાથે વાત કરીએ તો નિવૃત્તિનું પણ અહીંયા એક પ્રમાણપત્ર તમારે આપવાનું રહેશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.